મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો 57 તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ છે એ 2 ઇંચ સુધીનો જોવા મળ્યો. ખાસ કરીને આ વરસાદ છે ગઈકાલનો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, ફરી એક વખત ગુજરાત હવામાન વિભાગે અને ભારતીય હવામાન વિભાગે ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી કરી દીધી છે. પૂર્વા નક્ષત્ર ચાલુ છે, એટલે કે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચાલુ છે, જેને આપણે પૂર્વા કહીએ છીએ, જે મિત્રો 14 તારીખ સુધી ચાલશે અને ત્યારબાદ ઓથરા ચાલુ થશે. તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બની રહી છે, અહીં તમે જોઈ શકો. અને આ જ સિસ્ટમ છે સીધી મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્ર એટલે કે મુંબઈ ઉપર થઈ, દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને સૌરાષ્ટ્રની અંદર આવવાની છે, જેને લઈને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરેલી છે. આ સિસ્ટમ મજબૂત છે એનું કારણ છે અહીંયા તમે જોઈ શકો છો, જે ભારતના નકશાથી ઘણા બધા દૂર છે, જે ઓસ્ટ્રેલિયા ખંડને ત્યાંનું તમે વાતાવરણ જોઈ શકો છો કે ત્યાંથી વિપુલ પ્રમાણની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે જ મિત્રો આ સિસ્ટમ છે એ આગળ વધવાની છે અને ભૂક્કા કાઢી નાખે તેવો રેડ એલર્ટ પણ જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની ચૂકી છે, જે આગામી સમયની અંદર મજબૂત બની અને અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત ઉપર આવવાની છે, જેને લઈને ગુજરાતની અંદર ઘણા ખરા દિવસો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ પણ જોવા મળશે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. એવું નહીં, કચ્છ, સૌરાષ્ટ્ર તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે. અહીંયા તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો આ સિસ્ટમને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, કારણ કે આ સિસ્ટમ ખૂબ જ મોટી છે અને ગુજરાતની અંદર 4થી 5 દિવસ રહેવાની છે અને તમામ વિસ્તારોને આવરી લેવાનો છે, એટલે એ કોઈ વિસ્તાર બાકી નહીં રહે, જેને લઈને જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદની ફરી એક વખત ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં તમામ માહિતી સાથેની વાત કરશું. ગુજરાતમાં આ સિસ્ટમની અસર ક્યારે શરૂ થશે, કેટલા ઇંચ વરસાદ પડશે, કયા કયા જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ છે, કયા કયા જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, તાલુકા વાઇઝ મિત્રો આપણે વાત કરવાના છીએ અને ડે ટુ ડે મિત્રો વાત કરશું. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને લઈને કેમ વધારે ચર્ચા થઈ રહી છે, તો તેનું સૌથી મોટું કારણ છે કે ખાસ કરીને ચોમાસું જ્યારે પૂરું થવામાં આવતું હોય છે ત્યારે જે ગુજરાતની અંદર વરસાદ આવતો હોય મોટે ભાગે બંગાળની ખાડી તરફથી આવતો હોય છે અને બંગાળની ખાડીમાં જ્યારે જ્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે ત્યારે ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ પડતો હોય છે. પરંતુ આ સિસ્ટમની ખાસ કરીને અસર એ છે કે હિન્દ મહાસાગર ઉપરથી આ સિસ્ટમને ખૂબ જ મજબૂત પવનો મળી રહ્યા છે, એટલે કે દિવસે ને દિવસે આ સિસ્ટમ મોટી થઈ રહી છે. સાથે મિત્રો ઓસ્ટ્રેલિયા ખંડ તરફ, ઇન્ડોનેશિયા ખંડ તરફથી ખાસ કરીને ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે. આ સિસ્ટમને ધક્કો લાગી રહ્યો છે, એટલે આ સિસ્ટમ છે એ 100% મિત્રો ગુજરાત ઉપર આવશે અને ધમડોળશે. ખાસ કરીને આ સિસ્ટમની અસરની શરૂઆત ગુજરાતમાં કઈ તારીખથી થશે? તો 2 તારીખે ગઈકાલે આપણે જોયો કે ખાસ કરીને 60 જેટલા તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો, પરંતુ ધીમે ધીમે આજે મિત્રો ખાસ કરીને તેની અંદર વધારો થઈ શકે છે. એટલે કે આજે મિત્રો 60થી લઈને 70 તાલુકાની અંદર ફરી એક વખત વરસાદ જોવા મળી શકે છે. એની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરના એરિયા છે એ જિલ્લામાં જ આજે વરસાદ પડશે. એટલે ઘણા લોકો એવી કોમેન્ટ કરતા હોય છે કે તડકો છે કંઈ ખોટી આગાહી, પરંતુ મિત્રો આપણે તારીખ સાથે એકદમ સાચી બાબત બતાવવાની પ્રયત્ન કરી રહ્યા છીએ. તો તમે તારીખ ટુ તારીખ જોતા જજો. અહીંયા તમે 3 તારીખ જોઈ શકો છો. આપણે જે વરસાદની વાત કરી રહ્યા છીએ તે 3 તારીખની છે. 3 તારીખે મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે. આ વરસાદ 3 તારીખે ક્યાં હશે? તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ, એટલે કે સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેમજ મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર, દાહોદ છે, ખેડા, પંચમહાલ છે તે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મોડાસા છે, મહેસાણાના કેટલાક ભાગો, ગાંધીનગરના. તો આ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં, બધા જ વિસ્તારમાં વરસાદ નહીં પડે, કારણ કે સિસ્ટમ હજી માથે નથી, બંગાળની ખાડી તરફથી હજી નીકળી છે. તો 3 તારીખે જ વરસાદની શરૂઆત તેની અસર થઈ જશે. 100 જેટલા તાલુકાની અંદર વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ 3-4 તાલુકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી મોટાભાગના વિસ્તારોમાં તડકો જોવા મળશે. હવે વાત કરીએ કે 4 તારીખે આ સિસ્ટમ છે એ ખૂબ જ મજબૂત બની અને લગભગ મિત્રો આખી સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર હશે. તો તમે જોઈ શકો છો તેની હિસાબે ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદી ઝાપટા પડશે. 4 તારીખથી મિત્રો આપણને 4થી 5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળવાનો છે, જેની અંદર મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળે. બાકી દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળવાનો છે, એટલે કે તમામ વિસ્તારમાં 4 તારીખ. હવે મિત્રો આપણે 5 તારીખની વાત કરીએ તો 5 તારીખની વાતની અહીંયા તમે જોઈ શકો છો આખી સિસ્ટમ છે એ મુંબઈ ઉપર રહેશે, સુરત અને મુંબઈની વચ્ચેના ભાગની અંદર રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતનો તમામ ભાગ, મધ્ય ગુજરાતના તમામ ભાગ, સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાને બાદ કરતા અને કચ્છને બાદ કરતા 5 તારીખે તમામ જિલ્લાની અંદર, તમામ તાલુકાની અંદર વરસાદ પડશે. ખાલી કચ્છ અને દ્વારકાના કેટલાક ભાગો છે આ વિસ્તારમાં વરસાદ જોવા ન મળે. હવે વાત કરીએ કે 6 તારીખે આખી સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે, તો 6 તારીખે મિત્રો કોઈ વિસ્તાર બાકી રહેશે નહીં. દિવસ દરમિયાન 250 જેટલા તાલુકા છે તેમાંથી જોવા જઈએ તો 235 જેવા તાલુકાની અંદર વરસાદ જોવા મળશે. આ છે 6 તારીખની વાત. 7 તારીખે વાત કરીએ તો 7 તારીખે પણ તમે જોઈ શકો સવારથી ને સિસ્ટમ છે ધમડોળવાનું ચાલુ રાખ્યું છે. તો 7 તારીખે મિત્રો સિસ્ટમ છે એ આગળ ચાલતી જાય છે. તો હવે દક્ષિણ ગુજરાતની હવે અને ખાસ કરીને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે એને રાહત મળશે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ સહિતના ભાગોને મિત્રો હવે ભારે વરસાદની શરૂઆત થશે, કારણ કે સિસ્ટમ આગળ થઈ રહી છે અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. તો આ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, જેમાં 8 તારીખે તમે જોઈ શકો છો કચ્છની અંદર મિત્રો રેડ એલર્ટ પણ જાહેર થઈ શકે છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે આ સિસ્ટમ કચ્છ ઉપર થઈ અને આગળ ચાલવાની છે. તો તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ મિત્રો આ દિવસો દરમિયાન છે એ નોર્મલ રહેવાની છે, એટલે કે વધારે પવન ફૂંકાય તેવી પણ શક્યતા દેખાતી નથી, એટલે કે એકદમ નોર્મલ પવન રહેશે, જેને લઈને મિત્રો આ જે ગરમી છે, બફારો છે એ પવનને ખેંચી આવશે. બપોર પછી થોડોક પવન રહે, એટલે કે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે પવન જોવા મળે. બાકી મિત્રો જોવા જઈએ તો મિની વાવાઝોડા સાથે, ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી. તમે જોઈ શકો હાલની જે સિસ્ટમ હતી આ સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને આવી રીતે ઉપલા લેવલ તરફ ગઈ, તો જેને લઈને તમે જોઈ શકો ઉત્તરાખંડ છે, જમ્મુ કાશ્મીર છે, આ વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો 2 તારીખે હજી પણ મિત્રો આવી રીતે જે પહેલી સિસ્ટમ હતી તેની અસર ખાસ કરીને ત્યાં રહેશે, પરંતુ ખાસ કરીને 3 તારીખે જે સિસ્ટમ બની રહી છે તે સિસ્ટમ હવે છે એ નીચલા લેવલેથી ચાલશે, મહારાષ્ટ્ર ઉપરથી ચાલશે, ગુજરાત ઉપરથી ચાલશે. તો તેની હિસાબે જોઈએ તો 3 તારીખથી જ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અને 4 તારીખનો મેપ તમે જોઈશો ભારતીય સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે એ આપી દેવામાં આવી છે. આ સિવાય 5 તારીખે પણ તમે જોઈ શકો અતિ ભારે વરસાદની એટલે કે કોઈ હવામાં વાતું નથી, એકદમ પરફેક્ટ જે સત્ય હકીકત છે એ મિત્રો તમને બતાવવા જઈ રહ્યા છીએ. 6 તારીખે તમે જોઈ શકો છો, 6 તારીખનો હજી કોઈ ડેટા નથી કે સિસ્ટમ છે કઈ બાજુ જાય, કારણ કે દિશા છે એની વારંવાર બદલી થતી હોય છે. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો એકદમ સૌરાષ્ટ્ર ઉપર હતી અને આજના દિવસોના મેપ જોઈએ તો ખાસ કરીને કચ્છ ઉપર છે. એટલે કે દિવસે ને દિવસે મિત્રો એનો લાસ્ટ છેલ્લે ફાઇનલ સ્ટેજ આપણે કહી શકતા નથી. છતાં પણ મિત્રો અહીં તમે 6-7 તારીખના મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. અહીંયા મિત્રો કેટલાક મેપ આપેલા છે જે મિત્રો ખાસ કરીને આવી રીતે જોવા જઈએ તો સંપૂર્ણ બધા જ મેપ બતાવી રહ્યા છે કે ગુજરાત તરફ આવશે. એક મેપ એવો બતાવી રહ્યા છે કે જે રાજસ્થાન તરફ જશે, છતાં પણ ગુજરાતની નજીક પહોંચશે. પરંતુ ખાસ કરીને મોટા ભાગના મેપ બતાવી રહ્યા છે કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. અને આ છે મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાનો મેપ અને ભારતીય હવામાન વિભાગનો તમે જોઈ શકો છો બ્લુ કલરનો મેપ, એનો મતલબ એમ કે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર દર વર્ષે જેટલો વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ આ મહિનાની અંદર જોવા મળશે. હવે ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો હમણાં મિત્રો ભારે વરસાદની આગાહી નથી, જેને લઈને નવસારી વલસાડની અંદર હળવો વરસાદ, પરંતુ 3 તારીખથી સિસ્ટમની અસર શરૂ થશે, જેને લઈને નર્મદાની અંદર અતિ ભારે, જ્યારે બોર્ડર એરિયાની અંદર જે જિલ્લાઓ છે તેની અંદર પણ ભારે વરસાદ રહેશે. 4 તારીખથી તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ, સાથે તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુરની અંદર અતિ ભારે વરસાદ, આ સિવાય દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ રહેશે. 5 તારીખે આખી સિસ્ટમ ગુજરાત ઉપર હશે તો તમે જોઈ શકો અમરેલી, ભાવનગર, બોટાદની અંદર અતિ ભારે, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર અતિ ભારે, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ, સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ, જુનાગઢની અંદર ભારે વરસાદ 5 તારીખે રહેશે. 6 તારીખે પણ તમે જોઈ શકો છો સિસ્ટમને કારણે બોટાદ, ભાવનગર, દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ છે. 7 તારીખના મેપની અંદર ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. જો કે જ્યાં પાક તૈયાર છે તેમને નુકસાન પણ મિત્રો આ વરસાદ કરી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.